સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે ત્યારે મંગળવારથી શરૂ થનારા ચૈત્રી નવરાત્રીમાં પણ અંબિકા નિકેતન મંદિર 10 દિવસ માટે ભક્તજનો માટે બંધ રાખવામાં આવશે. જોકે ભક્તો માટે ઓનલાઈન દર્શનની વ્યવસ્થા પણ મંદિર દ્વારા ઊભી કરવામાં આવી છે. સુરતમાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે ત્યારે સંક્રમણ ઘટાડવા તંત્ર દ્વારા અનેક કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. જોકે હાલમાં જ ચૈત્ર નવરાત્રી શરૂ થઈ રહી હોય, જેને લઈને ભક્તો દર્શને પહોંચતા હોય છે. જોકે ભક્તો ભેગા ન થાય તે માટે મંદિરના સંચાલકો દ્વારા મંગળવારથી શરૂ થનારા ચૈત્ર નવરાત્રિના 10 દિવસ સુધી માતાના મંદિર ભક્તોના દર્શન માટે બંધ રહેશે. જોકે મંદિરના સંચાલકો દ્વારા ભક્તો ઓનલાઈન દર્શન કરી શકે તે માટેનું આયોજન અંબિકા નિકેતન મંદિરમાં કરવામાં આવ્યું છે.
જય માતાજી. અંબિકા નિકેતનના ટ્રસ્ટી ચંદ્રિકાબેન મકવાણા. અંબિકા નિકેતનના ટ્રસ્ટીઓ બધા નિર્ણય કરવામાં આવ્યો છે કે મંદિર નવરાત્ર દરમિયાન 13થી 21 તારીખ સુધી બંધ રહેશે. ભાવિક ભક્તોનો ધસારો હોવાથી અને વર્તમાનની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોવાથી આ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવે છે. આઈ ટુ આઈમાં માતાજીના દર્શન ભાવિક ભક્તોને થશે, એમાં દર્શનનો લાભ લેવા વિનંતી. પણ માતાજીના 9 દિવસ જે માતાજીને આરતી, પૂજા પાઠ બધું કરવામાં આવશે, નિયમિત ચાલુ રહેશે.
આઈ ટુ આઈ શું છે?
એ આ ચેનલ આઈ ટુ આઈ પેલા એમાં બનાવે ને તેનું એ છે.
ગત વર્ષે પણ કોરોનાની મહામારીને ધ્યાને લઈ અનેક તહેવારો લોકોએ ઘરે મનાવ્યા હતા, ત્યારે વખતે પણ હાલમાં કોરોનાની બીજી ઘાતક લહેરને લઈને ભક્તો ભેગા ન થાય તે માટે મંદિરો બંધ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.